નમસ્તે ખેડૂત ભાઈઓ, કરીશું એક મહત્વના સમાચાર વિશે. સમાચાર મળી રહ્યા છે કે તેના પર નજર કરીએ તો
રાહત પેકેજ 65%થી આર્થિક સહાય ચૂકવાઈ. પાક નુકસાન સામે 22.90 લાખથી ખેડૂતોને રૂપિયા 6,805 સહાય મળી. ઓક્ટોબર નવેમ્બરમાં થયેલા ભારે વરસાદના થયેલા પાક નુકસાન સામે ખેડૂતોને મદદરૂપ થવા સરકારે 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું હતું, જેમાં અત્યાર સુધીમાં 22.90 લાખ ખેડૂતોને રૂપિયા 6,805 કરોડ રૂપિયા ચૂકવાયા છે. તેના બેંક એકાઉન્ટમાં રકમ જમા કરી દેવાયા છે. પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ કહ્યું કે કૃષિ રાહત પેકેજ હેઠળ રાજ્યના લાખ ખેડૂતોને અરજી કરી છે, જેમાં અત્યાર સુધીમાં 27 લાખથી વધુ ખેડૂતોને સહાય પેટે અરજીઓને મંજૂર કરવામાં આવી છે. છેલ્લા 10 દિવસમાં કુલ 22.90 લાખથી વધારે ખેડૂતોને બેંક એકાઉન્ટમાં 6,805 કરોડ રૂપિયા કરવામાં આવી છે. જ્યારે બાકી રહેલા ખેડૂતોને સહાય ચૂકવવાની કામગીરી યુદ્ધના ધોરણે કરવામાં આવી રહી છે, જેને ઝડપીથી પૂર્ણ કરાશે. નોંધનીય છે કે મંગળવારે રાજ્યના ખેડૂતોને સહિત વિવિધ સંગઠનોના ધારાસભ્યો અને સરકારી આગેવાનો કૃષિ રાહત પેકેજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની મુલાકાત યોજી હતી. બેઠકમાં અત્યાર સુધીમાં ટેકાના ભાવે ચાલતી રહેલી ખરીદમાં મગફળી સહિત વિવિધ પાકોમાં 10.11 લાખ ખેડૂતો પૈકી 4.75 લાખથી વધુ ખેડૂતોને પાસેથી 5,537 કરોડ મૂલ્યની ખરીદી કરવામાં આવ્યું છે. પણ જણાવ્યું હતું કે પૈકી 2.18 લાખ કરતાં પણ વધુ ખેડૂતોને 3,468 રૂપિયા કરોડની ચૂકવણી કરવામાં આવી છે.
આપણી ચેનલ પર બન્યા રહો એક નવા વિડીયોની સાથે, નવા ટોપિકની સાથે. પરંતુ મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, એક શેર, એક કોમેન્ટ ને એક મિત્રો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. આવા જ તમારા માટે રોજે રોજ નવી નવી માહિતી આપણે લાવતા.